દ્વારકા જગત મંદિરે આવતા યાત્રાળુઓની સુવિધા માટે જગત મંદિરની નજીકમાં રેલ્વે રીઝર્વેશન બુકિંગ વિન્ડો શરૂ કરવામાં આવી છે. તેમજ આધુનિક રેલ્વે સ્ટેશનને પણ આજે જામનગરના સાંસદ વિક્રમભાઈ માડમે ખુલ્લું મૂક્યું. અગાઉ તત્કાલીન રેલ્વે મંત્રી દિનેશ ત્રિવેદીની દ્વારકા મુલાકાત બે વખત રદ થઈ હતી, જેથી આજે જામનગરના સાંસદના હસ્તે ઉદ્ઘાટન વિધિ થઈ.
છેલ્લા પાંચ છ વર્ષથી અમારા પ્રયત્ન હતા અને આપ જોવો છો એમ દ્વારકાનું આ સ્ટેશન એ સારામાં સારું એક મોડેલ સ્ટેશન બની ગયું અને પબ્લિકના કાર્ય માટે કાર્યરત પણ આસ્તે આસ્તે શરૂ કરી દીધું હતું, પણ ઓફિશિયલી એક ઉદ્ઘાટનની પ્રક્રિયા બાકી હતી અને રેલ્વે મિનિસ્ટરે ઓર્ડર કરેલો કે દરેક જગ્યાએ સાંસદો જ આમનું ઉદ્ઘાટન કરી.
દ્વારકાના આધુનિક રેલ્વે સ્ટેશનમાં અત્યાધુનિક waiting room, handicraft booking window, V I P room, conference hall, flyover અને નવા પ્લેટફોર્મ, લાઇટિંગ, ફ્રૂટ પ્લાઝા જેવી ઘણી સુવિધાઓ સમાવવામાં આવી છે.
ટ્રેનો હોય, નવી ટ્રેનો હોય, એ સાંસદોના હાથે જ એમનું પ્રસ્થાન, ઉદ્ઘાટન આ કરાવવું. એટલે આજે ડબલ કાર્યક્રમ, ટિકિટ બારીનું ઉદ્ઘાટન અને મોડલ સ્ટેશનનું ઉદ્ઘાટન એ થઈ રહ્યું છે. ત્યારે આપ જોવો છો દ્વારકાની જનતા, પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયા પ્રતિનિધિઓ, સરકારી કર્મચારીઓ અને ડીઆરએમ સાહેબ ખાસ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા.
અંદાજે સવા ત્રણ કરોડના ખર્ચે તૈયાર થયેલા નવા રેલ્વે સ્ટેશનમાં દરેક પાયાની જરૂરિયાતો સમાવવામાં આવી છે. રાજુ રૂપારેલિયા, VTV, દ્વારકા.